હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. આપ બધા જોઈ શકો છો મારી પાછળ અહીંયા બધા જે લોકો બેઠા છે, ખાસ દ્વારકાનો સેન્સિટિવ એરિયો કહીશ રૂપેણ બંદર. આ બધા છે એ રિક્ષા ચાલકો છે જે છકડો રિક્ષા ચલાવે છે. દ્વારકા બે વસ્તુ ઉપર નભે છે, એક દ્વારકાનું રૂપેણ નંબર જ્યાં માછીમારીનો વ્યવસાય સાથે સંકળાયેલો છે, અને ખાસ બીજું દ્વારકાધીશનું મંદિર. સમગ્ર દ્વારકાની જે લોકો છે, જે રોજગારીનું તક છે, આ બે એરિયા છે દ્વારકામાં. પણ હવે આ જે છકડા રિક્ષા ચાલકો છે મોટી સંખ્યામાં જે અહીંયા હડતાલ ઉપર ઉતર્યા છે, શું કામ ઉતર્યા છે અહીંયા આગેવાન છે, આપણે એમની પાસેથી જાણશું.
અમે કાલે સાંજના રૂપણ બંદરમાં બેઠા હતા તો ત્યાંથી બહારના રિક્ષાવાળા આવે છે ને આગેવાનોની લઈને એ લોકો વધારે અમને ટોર્ચર કરે છે. એ લોકો કે ભાઈ આ હાલશે, તમે તરત જવું હોય તો વયા જાઓ, પણ બહારના રિક્ષા અઢીસો કિલોમીટર ત્રણસો કિલોમીટરથી આવે છે ને એ લોકો અહીંયા ધંધો કરશે. તમારે ધંધો કરવો હોય તો એ લોકોથી નીચે ધંધો કરો, બરાબર? કે એ લોકો ધંધો તમે અમને નથી જોતા, અમને એ લોકો જોઈએ. અમે ઓખા મંડળના છીએ તો ઓખા મંડળના અમે ક્યાં જશો? આજથી બહારના આવીને ધંધો કરે એ ઓછામાં ઓછા પચાસ રિક્ષા આવી છે સાહેબ. અમારે આ અહીંયાના આગેવાન હારે એ લોકો કોન્ટેક કરી લઈએ, મતલબ આગેવાનું છે સાહેબ, બંદર બંદરના આગેવાનું છે. હવે હું કોઈને નામ તો ન દઈ શકું. બધા કાલે એ લોકો આગેવાન અમારે રિક્ષાવાળાથી ચડપચડ થઈ તો એ લોકો સમજી લ્યો ને કે પાંચ જણા આવ્યા. આ અમારા છોકરા બધા દાદાની દરગાહે બેઠા હતા, જોડિયા પીરે સ્ટેન્ડ છે અમારું, તો પાંચ જણા આવી ને સમજી લ્યો ને કે ધમપછાડ કરી અમારા છો રિક્ષાવાળાઓથી. પછી અમે કર્યું તો અમને લોકો એવું કીધું કે તમે સવારના આવશો તો તમારા ટાટિયા ભાંગી નાખશું. કોણ એ લોકોના બધા, મતલબ એમ કે મારે તો કોઈ નામ તો ના દેવાય ટૂંકમાં. એ લોકોએ એમ કીધું કે તમારા ટાટિયા જોરી નાખશું, સવારના આવશો ને સવારના તમે આવશો તો તમારી ગાડી રિટર્ન કરાવશું અમે. તો સર અમે જવાના જ હતા તો અહીંયા પોલીસની જીપો આવી, ગાડી રિટર્નનું થયું, એમાંથી દસ ગાડી રિટર્ન થઈ ગઈ છે. મતલબ કે અમારી એક થઈ છે અને બીજી દંગાવાળાની થઈ છે. ઓલા તો કોઈ આટીમાં આવ્યા જ નથી બારવાળા. દંગાની ગાડી રિટર્ન થઈ છે ને એક અમારી ગાડી રિટર્ન થઈ છે, બીજી તો કોઈની આવી જ નથી. એ લોકો પછી જાણી કે અત્યારે બંદર પર સાહેબ એની જ ચાલુ છે. અમે તો અહીંયા સવારથી અહીંયા બેઠા પડ્યા, કાલ સાંજના હતા, રાતના દસ વાગ્યા સુધી બેઠા હતા. પછી અમે કીધું કોઈ આગેવાન આવીને અમને કહેશે. હજી સુધી આગેવાન એમ જ કહે છે કે તમે આવશો તો તમારે ટાટિયા જોડશો, તમને નથી, તમે નથી જોતા અમને, અમને જોઈ છે બારવાળા. અમે ઓખા મંડળના ક્યાં જશું સાહેબ? આજે આજે સમજી લ્યો ને, આજ પચાસ વર્ષથી અમે રિક્ષા લાવીએ છીએ. અમારા બાપ દાદા રિક્ષા લાવતા હતા, હવે અમે લાવીએ છીએ. આજે અમારો ધંધો છે, અમારી રોજીરોટી છે. આજે અમારા રોજીરોટીમાં એ લોકો આવી રીતે દખલ કરતા, નકર અમે ગામના છીએ, અમારી સપોર્ટ એ લોકોને કરવો જોઈએ સાહેબ. આજ બહારના સપોર્ટ કરે છે ને અમને બહાર ફેંકે છે એ લોકો. તો આજે હાલતા સાહેબ, હવે આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે આમ જ કરું છું. કેમ કે અમે વાં જાશું, અમારી ગાડી રિટર્ન થશે. અમારા ઘર ઘરમાં ખાવાનો ખાક નથી, અમે પચીસ હજાર કેમ દંડ ભરીએ? આજે પોલીસ દંડ કરશે તો એ પચીસ હજારથી છૂટશે નહીં. આ આજીવન વીમો ભરવો પડે, ટેક્સ ભરવો પડે, લાયસન્સ લાયસન્સ તો હોય એના આપણે ઘર, પણ કાગળી આ બંદરમાં સમજી લ્યો ને કે પચાસ ટકા માણસ અગર હોય, પણ કોઈ નબળો માણસ હોય તો આ ટેક્સ વીમો ના ભર્યું હોય, એના હિસાબે રિટર્ન થાય.
આ બધા લોકો સ્થાનિક જ છે.
બધા સ્થાનિક જ છે, બધા અહીંયાના.
શું કહેશો તમે, જે તમે પણ ઓટો ચલાવો છો?
હું પણ રૂપેણ બંદરમાં લગભગ આજથી સત્તર અઢાર વર્ષથી ડ્રાઇવિંગ કરું છું. પણ મારું બધાને એ કહેવાનું થાય છે આના રૂપેણ બંદર તમામ મચ્છીમાર સમાજ ભાઈઓને કે એમના લોકોના વડીલો જે પણ છે, બરાબર છે, બધાને સમજાવો. તમે આજ નાના માણસો ભલે જે કે નાના એ તો નાના જ છે, પણ એને બી સમજાવો ને ઉને બી સમજાવો. હવે જે આ રિક્ષાવાળા છે એ આજ સાંજ પડે તો હજાર બારસો પાંચસો સાતસો જે કમાવે એનું થોડુંક તમે દરદ જાણો. નાનામાં નાના માણસો છે, બરાબર છે. આજે રૂપેણ બંદર છે તો આજ બધાય અમને ઓળખે છે, બરાબર છે. આજે સુખ દુઃખના ભાગમાં એકબીજા ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ક્યાંક લાભ લીધો હશે. આજે બહારના રિક્ષાવાળા છે જે આવ્યા છે, બરાબર છે, ને આવ્યા છે તો એકબીજા અમારા યંગ એવા છોકરા રિક્ષાવાળા છે કે જે એકબીજાનું થોડું ઘણું બરદાશ્ત ના કરે. થોડીક એક ફિટનેસ તો બધી બધી જગ્યાએ હરેક ધંધામાં હોય, તો આ બહારના રિક્ષાવાળામાં અહીંના રિક્ષામાં થોડીક ફિટનેસ થઈ ગઈ, એમાં થોડુંક ચડપર કરી લીધું ચડપર કરી લીધું તો લોકો ત્યાં જઈને કે ભાઈ કીધું કે ભાઈ જેના દંગામાં નોકરી કરીને કીધું કે ભાઈ હાલો મને આવી રીતના થયું છે, તો એ લોકો આવ્યા, આવે બરોબર છે, આવે માથા એના ભેગી નોકરી કરે છે તો હાલો ભાઈ એને જ કે એની જવાબદારી હોય કે ભાઈ મારા માણસને કેમ, જે જેના ભેગી નોકરી કરતો એની ફરજ થાય ને કે ભાઈ તું મારા માણસને કેમ, તો એ આવીને સમજાવવું જોઈએ, બરોબર છે, કે ભાઈ આ જે તે કર્યું છે.
તમારો આ જે પ્રશ્ન છે, રજૂઆત તમે ક્યાં ક્યાં કરી છે, એટલા લોકો બેઠા છો?
અમે રજૂઆત બસ થોડાક દી પહેલાં છે ને અમે અહીંયા પંદરક દિવસ પહેલાં રૂપેણ બંદરની પોલીસ ચોકી ગયા હતા. અમે એની રિક્વેસ્ટ કરી હતી કે સાહેબ જો અહીંયા બહારના રિક્ષાવાળા આવ્યા છે અને અંદરો અંદર ડોર થાય એમની બીક લાગે છે કે અમે આજથી લગન અમે ત્રીસથી ચાલીસ રિક્ષાવાળા હતા, સુખ અને શાંતિ અને સારી જગાઓમાં કામકાજમાં અમારો આ સહારો હોય, અમે કોઈ બાજવા કૂટવામાં બીજું ત્રીજું ક્યાંય ફેન પતુમાં આ ભાડા ભત્તુમાં હોય, કોઈ રિક્ષાવાળો જાય ના જાય થાયકો પાયકો એ રીતના બધું હોય. પણ આજે અમારે અંદરો અંદર જે માથાકૂટને ફિટનેસ અમે એકબીજા માછીને લઈને આવીએ ને એકબીજાના રિક્ષાવાળાને માર ખવડાવવાને કોકને બે સારી વાત કરીને ઓલો ભોરપાઈને લઈ આવે. અમારો અહીંનો માછીમાર સમાજ ભાઈ એવો છે કે જે દુખીયો દર્દીઓ આવ્યો હોય, બરોબર છે, એને વ્યવસ્થિત રીતે એને ઓલી ઉદારતા જેવી વાત કરે તો અમારો અહીંનો ભાઈ બધા એવા છે કે એ રૂજી જાય છે, રૂજી જાય છે, બરોબર છે, પણ એ એ આવ્યો છે ને રૂજી જાય છે. અમે આજ વીસ વીસ વર્ષ છે, તમે થોડુંક આવીને અમારો દર્દ પૂછો કે ભાઈ આજ તમે હડતાલ કઈ રાખી, શું પોઝિશન છે, એને કંઈક વાંધો હોય છે તો હડતાલ રાખીને, બરોબર છે. તો એ લોકો થોડુંક અમારા માથે અમે આ બધું પ્રશ્ન આ બધું થયું રાતના રાતે બસ મારું.
તો ખાસ કરીને અહીંયા જોઈ શકો છો મોટી સંખ્યામાં જે છકડા ચાલકો છે એ અહીંયા હડતાલ ઉપર બેઠા છે. દ્વારકા ટુડેથી ઓમ થોભાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.